શ્રી ગણેશાય નમઃ. આ વિડીયોમાં આપણે વૈશાખ માસના વદ પક્ષની ચતુર્થી એટલે ગણેશ સંકષ્ટ ચતુર્થી વ્રતનો મહિમા, વિધિ અને વ્રતકથા સાંભળીશું. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યસુ સર્વદા. બોલો ગજાનંદ ગણપતિ મહારાજની જય. વૈશાખ માસના વદ પક્ષની ચતુર્થીને ધૂમ્રકેતુ ગણેશ ચતુર્થીના નામે ઓળખાય છે. દરેક માસમાં બે ચતુર્થી આવતી હોય છે, સુદ પક્ષની અને વદ પક્ષની. બંને ચતુર્થી તિથિના સ્વામી ભગવાન શ્રી ગણેશ છે. ભગવાન શ્રી ગણેશને ચતુર્થીની તિથિ અત્યંત પ્રિય છે. સુદ પક્ષની ચતુર્થીને વિનાયક ચતુર્થી અને વદ પક્ષની ચતુર્થીને સંકષ્ટ ચતુર્થી કહેવામાં આવે છે. એમાં પણ આ વૈશાખ માસની આ ચતુર્થીનો મહિમા અનેરો છે. આ ચતુર્થીની તિથિએ ભગવાન શ્રી ગણેશનું પૂજન કરી, વ્રત ઉપવાસ કરી અને મંત્ર જાપ કરી ભગવાન શ્રી ગણેશની આરાધના કરવામાં આવે છે. આજના દિવસે ભગવાન શ્રી ગણેશની વિશેષ પૂજા કરવામાં આવે છે. આજના દિવસે વ્રત ઉપવાસ કરી અને ભગવાન શ્રી ગણેશની પૂજા અર્ચના કરાય છે અને જો વ્રત ના કર્યું હોય તો પણ પૂજા અર્ચના કરી શકાય. ગણેશજીની પૂજા કરવા માટે ચતુર્થીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી સ્વચ્છ વસ્ત્ર ધારણ કરી ઘરના મંદિરની સાફ સફાઈ કરવી. આપણા દરેકના ઘરના મંદિરમાં પ્રથમ પૂજનીય શ્રી ગણપતિજીની મૂર્તિ તો હોય જ છે અને જો મૂર્તિ ના હોય તો ચિત્રજી તો હોય જ, તેનું પૂજન કરવું. ગણેશજીની મૂર્તિ હોય તો તેને પંચામૃતથી સ્નાન કરાવી શુદ્ધ જળથી સ્નાન કરાવવું, કુમકુમ સિંદૂર લગાવવા, ઘીનો દીપક કરી અગરબત્તી કરવી, આરતી કરવી. આજના દિવસે ગણપતિજીને દુર્વા અવશ્ય ચડાવવા તેમજ લાડુનો ભોગ ધરાવવો. સિઝનના ફળ ફળાદી પણ ધરાવી શકાય. કથા વાર્તા સાંભળવી. સાંજના સમયે ગણપતિજીના દર્શન કરી ચંદ્રદેવના દર્શન કરવા અર્ઘ્ય આપવો અને પછી જ એકટાણું કરવું. ઓમ ધૂમ્રકેતુવે નમઃ આ મંત્રના જાપ કરવા. આમ કરવાથી ગણપતિ બાપાની અસીમ કૃપા વરસે છે અને સર્વ મનોકામના પૂર્ણ થાય છે. આ રીતે સાચા મનથી ભગવાન ગણેશની પૂજા કરવાથી સર્વ કાર્યો સિદ્ધ થાય છે અને ગણપતિજી મહારાજ સર્વ કષ્ટો હરી લે છે. વિઘ્નહર્તા દેવ સર્વ વિઘ્નોને દૂર કરી બૌદ્ધિક તેજ આપે છે. આમ ભગવાન શ્રી ગણેશની સાચા મનથી પૂજા કરવી, જેથી ગણપતિજીના આશીર્વાદ હંમેશા આપણા ઉપર બની રહે અને રિદ્ધિ સિદ્ધિ સહિત તેમનું આગમન આપણા ઘરમાં થાય. હવે આપણે ગણેશ સંકષ્ટ ચતુર્થી વ્રતની કથા સાંભળીશું. બોલો ધૂમ્રકેતુ ગણેશજીની જય.
સૂતજી બોલ્યા, હે મુનીશ્વરો, ચૈત્ર માસની સંકટ ચતુર્થી પછી વૈશાખ માસની સંકટ ચોથ આવે છે. આ ચોથને ધૂમકેતુ ગણેશ ચતુર્થીના નામે ઓળખાય છે. ધૂમ્રકેતુનો અર્થ થાય છે ધુમાડાની ધજા. આડા અવળા સંકલ્પ વિકલ્પને આકાર આપીને માનવના સ્વપ્નાને સાકાર સ્વરૂપ આપનાર ગણપતિને ધૂમકેતુ નામ અપાયું છે. ગણપતિ મહારાજ માણસના આધ્યાત્મિક કે અધિભૌતિક પથમાં આવતા વિઘ્નોનો નાશ કરે છે. વૈશાખ માસની આ સંકટ ચતુર્થીએ ઓમ ધૂમ્રકેતુવે નમઃ મંત્રના ઉચ્ચારણ સાથે ગણપતિ મહારાજનું પૂજન કરવું. આ વ્રતની કથા ધર્મકેતુ બ્રાહ્મણ સાથે જોડાયેલી છે. પ્રાચીન સમયમાં રતિદેવ નામનો એક અત્યંત શક્તિશાળી રાજા હતો. રતિદેવના રાજ્યમાં ધર્મકેતુ નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તેને બે પત્નીઓ હતી. એકનું નામ હતું સુશીલા અને બીજું નામ હતું ચંચળા. સુશીલા આસ્તિક હતી. તે દરેક વ્રત અને નિયમોનું પાલન કરતી હતી. વારંવાર વ્રતો કર્યા કરવાથી તેનું શરીર દુબળું થઈ ગયું હતું, છતાં તે હંમેશા આનંદમાં રહેતી. જ્યારે ચંચળા કોઈ વ્રત નિયમ પાળતી નહોતી. તે ભરપેટ ખાતી અને તેનું શરીર હુષ્ટપુષ્ટ હતું. આમને આમ સમય વીતતો જાય છે. કાળક્રમે સુશીલાને એક પુત્રી જન્મી અને ચંચળા એક પુત્રની માતા બની. ચંચળા સુશીલાને કહેતી કે હે સુશીલા, તું આટલા બધા વ્રત જપ કરે છે તોય તને પુત્રી થઈ અને હું કોઈ પણ વ્રત કરતી નથી કે કોઈ નિયમ પાળતી નથી તોય હું પુત્રની માતા બની. જો મારું શરીર કેવું હુષ્ટપુષ્ટ છે ને તારું શરીર કેવું દુર્બળ છે. તું બધા વ્રત નિયમ ત્યજી મારી જેમ રહીશ તો સુખી થઈશ. સુશીલા ઘણી ધાર્મિક હતી, તેથી તેણે ચંચળાની કોઈ વાતનો પ્રત્યુત્તર આપ્યો નહીં. તે બિલકુલ મૌન રહી. સુશીલાએ તો ગણેશ સંકટ ચોથના વ્રતનો આરંભ કર્યો. તેનાથી ગણપતિજી પ્રસન્ન થયા. રાત્રિના સમયે ગણપતિજીએ સુશીલાને દર્શન આપી અને કહ્યું, હે સુશીલા, હું તારા વ્રતથી ઘણો જ પ્રસન્ન થયો છું. હું તને વરદાન આપું છું કે તારી પુત્રીના મોંમાંથી રોજ એક મોતી ઝરશે. તું આ વાત કોઈને જણાવતી નહીં. મોતીઓ સંઘરી રાખજે. તને એક પુત્ર પણ થશે જે સર્વગુણ સંપન્ન હશે. આટલું કહી ગણેશજી તો અદૃશ્ય થઈ ગયા. બીજા દિવસે સવાર પડી એટલે સુશીલાની પુત્રીના મુખમાંથી મોતી ઝર્યું. દરરોજ એક મોતી ઝરવા લાગ્યું. સુશીલા તે મોતીઓ સંઘરવા માંડી. તેણે તેની જાણ કોઈને ન કરી. સુશીલાને એક પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ. આમ ગણેશજીના બંને વરદાન સાચા પડ્યા. તેથી સુશીલાની ભક્તિમાં અનેક ગણો વધારો થયો. તે આનંદમાં રહેતી હતી.
કાળક્રમે ધર્મકેતુ મરણ પામ્યો. ચંચળા પોતાના પુત્ર અને પતિની સંપત્તિ લઈ અન્યત્ર રહેવા જતી રહી. સુશીલાને દરિદ્રતા ઘેરી વળી. આવક ઉત્પન્ન કરનારું કોઈ રહ્યું નહીં. તેણીએ ગણેશજીને પ્રાર્થના કરીને સંગ્રહી રાખેલા મોતીઓનો ઉપયોગ કરવાની અનુમતિ માંગી. આથી ગણેશજી પ્રસન્ન થયા અને તેને સંમતિ આપી. સુશીલા પાસે તો ઘણા મોતીઓ એકત્રિત થયા હતા. વારાફરતી તે મોતી વેચતી અને નાણાંનો સદુપયોગ કરતી. તે ગરીબોની મદદ કરતી, છૂટા હાથે દાન દેતી. તેની કીર્તિ ચારે કોર પ્રસરવા માંડી. ઉડતી ઉડતી આ વાત ચંચળાના કાને પડી. તેણે સુશીલાની પાસે આવી અને પૂછ્યું. ત્યારે સુશીલાએ સત્ય વાત જણાવી દીધી. ચંચળાને સુશીલા પ્રત્યે ઈર્ષા ઉપજી. તે સુશીલાની પુત્રીને મારવાના ઉપાય વિચારવા માંડી. એક દિવસ તેણે સુશીલાની પુત્રીને ઉઠાવી અને કૂવામાં ફેંકી દીધી અને પોતે કંઈ ન જાણતી હોવાનો ડોળ કર્યો. પણ સુશીલાની ભક્તિના કારણે ગણેશજીએ સુશીલાની પુત્રીને કૂવામાંથી ઉગારીને કૂવા બહાર મૂકી દીધી. સુશીલાની પુત્રીને ઓળખી જઈ એક ડોશીએ તેની તેની માતા પાસે પહોંચાડી દીધી. સર્વે વાત જાણી સુશીલાએ ગણેશજીનો આભાર માન્યો. ત્યારે ચંચળાએ જાણ્યું કે મારનાર કરતાં તારનાર ઘણો મોટો છે. મારું નીચ કર્મ મારો પીછો છોડશે નહીં. તેને ઘણો જ પસ્તાવો થયો. તે સુશીલા પાસે ગઈ અને પોતાના કૃત્યની માફી માંગી. સુશીલાએ ચંચળાને માફ કરી દીધી. ચંચળા હવે સુશીલા સાથે હળીમળીને રહેવા લાગી અને સુશીલાની જેમ વ્રત નિયમ કરવા માંડી. તેઓ બંને ગણેશ સંકષ્ટ ચતુર્થી વ્રત કરી અને સુખ ભોગવતા રહ્યા. હે ગણપતિ મહારાજ, તમે જેવા સુશીલાને ફળ્યા એવું તમારું વ્રત કરનાર સૌને ફળજો. જય ધૂમ્રકેતુવે. બોલો ગજાનંદ ગણપતિ મહારાજની જય. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઈક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય ગજાનંદ ગણપતિ મહારાજ.